પાંચ તત્વોને પ્રગટ કર્યા. એ આ બોલનારાની જ માયા છે. જે આ બોલી રહ્યો છે એનો જ સંકલ્પ, અને એ જ સંકલ્પની લઈ અને આ પાંચ તત્વો પ્રગટ થયા. કેમ કે જે બોલે એણે સંકલ્પ ઊભો કર્યો. સંકલ્પની માલિકોરા એક આકાર થયો, આકાશ, અને આકાશની માલિકોરાથી પવન પ્રગટ થયો અને પવનમાંથી અગ્નિ પ્રગટ થઈ, અગ્નિમાંથી જળ પ્રગટ થયું અને જળમાંથી પૃથ્વી બની અને પૃથ્વીમાં આખું જગત પેદા થયું. આ જ્ઞાન આદિનો છું. જેમ કે અહીંયા નહીં માલિકોરા એક આત્મા તત્વ, હું મને જાણું છું, તું તને જાણતો, જ્યાં સુધી તું તને જાણીશ નહીં ત્યાં સુધી તું પાસે હું છું, પણ તું મને જાણી શકીશ નહીં. જે તારો આત્માને તું ઓળખીશ તો તું પરમાત્માને ઓળખી જઈશ. અને જ્યાં સુધી જે પોતે પોતાને ઓળખતો નથી એ માણસ ક્યારેય એ પરમાત્માને પામી શકતો નથી. જે પોતે પોતાને ઓળખે છે એ અંતે પરમાત્માની માલિકુરા મળી જાય છે. એવું કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે. જેમ કે જે બોલનારાને ઓળખે એટલે બોલનારો કોઈ પણ કર્મ કરતો નહીં, કર્મ રહિત હોય છે. કર્મ બધા શરીરને છે, જન્મ મરણ એક શરીરને છે, જન્મવું શરીરને, મરવું પણ શરીરને. આ બોલનારો અજન્મા છે, નહીં જન્મતો, નહીં મરતો, નહીં કાંઈ કરતો, પણ શરીરના દાવાને લઈ હું શરીર છું એવું એને એક પાસના લેવાથી જીવ દશા ભોગવી રહ્યો છે. અને જો એ જીવ દશા મુક્ત થાય એને મુક્ત ગતિ કહેવામાં આવે. જીવ દશાનું મુક્તિ એ જ મુક્ત ગતિ, એટલે સૂક્ષ્મ વાસના એને કોઈ સતાપે નહીં અને કોઈ પણ કર્મ લાગુ ન પડે. અને કર્મ લાગુ ન પડે તો એને કોઈ પણ જન્મ મરણ હોય નહીં. એ અંતે પરમાત્માની માલિકોરા દેહ હોય તોય રહી શકે અને દેહ પડ્યા પછી પરમાત્માની જ મય હોય. આખું જગત હાલે પરમાત્મામય જ છે. જેમ કે પરમાત્મા સિવાય કોઈ વસ્તુ કોઈ પણ વસ્તુ, કોઈ કાર્ય થઈ દેખતું નથી. ચમ કે પરમાત્મામાં જ કાર્ય બધું થાય. એવો એક પરમાત્મા, જેને પરમાત્માની દ્રષ્ટિ મળી, એને સર્વ સુખ, સર્વ આનંદ, અખંડ આનંદ, કાયમને માટે કોઈ પણ જાતનો મન કાંઈ પણ સંકલ્પ વિકલ્પ રહિત થઈને કાયમ પરમાત્મામાં રહે.
ઈ જ આ બોલનારો, એને વિદેહી પદ પણ કહેવામાં આવે. દેહ હોતો હોતો વિદેહી પદની પ્રાપ્તિ કરી નાખે એટલે એને એક સંશય ટળી જાય. શરીર પડ્યા પછી હું ક્યાં જઈશ, હું ક્યાંથી આવ્યો છું અને અત્યારે હું કોણ છું અને શરીર પડ્યા પછી હું ક્યાં જઈશ, એ સંશય ટળી જાય.
ક્યાં જઈશ,
જેમ કે સત્યલોકથી આવે, તમે કંઈક સત્કાર્ય કર્યું છે ને તારે જ તમને મનખા અવતાર મળ્યો. અને મનખા અવતાર એવું એક કે આ બોલનારાની પારખ થાય અને પારખમણી પણ કહેવરાય. અને પારસમણી છે એ જ દિવ્ય શક્તિ. જ્યાં સુધી પોતાની પારસ, હું કોણ છું, સત્ય કર્મ કર્યું છે ને સત્ય જ લોકથી આવ્યો હાજી, પણ દેહની માલિકરા રહેવાથી, દેહના સંગ કરવાથી જીવ દશા થઈ ગઈ. જીવ દશા એટલે કે હું જીવતો છું, આ શરીર જીવતું છે એમ દેખાય. કાયદેસર જો આ એક દિવ્ય શક્તિ બોલી રહી છે. દિવ્ય શક્તિ એટલે ચેને કહેવાય કે જે તમે ઊંઝા હો ઈટણે તમે ચેમ છો એ જણાય એટલે દિવ્ય શક્તિ જણાય. દિવ્ય શક્તિ એટલે પોતાની જ પ્રાપ્તિ, પોતાથી જ એડાય અને પોતે પોતાનું ઓળખે ને તારે જ પરમાત્માને ઓળખી શકે. ત્યાં સુધી પરમાત્માને ઓળખાય
નહીં.
અને આ જે શક્તિ છે અલૌકિક શક્તિ છે, કોઈ લોક એવી કોઈ નથી. શરીર ન હોય એટલે લોક ક્યાંથી હોય? આપણે ત્રણ લોક કર્યા, આકાશ, પાતાળ ને પૃથ્વી, આ ત્રણ લોક. હવે આ ત્રણ લોક કીધા, પણ આ 14 લોકમાં શક્તિ ચાલી રહી છે. આની શક્તિ 14 લોકમાં છે.